રાજકોટ vinchhiyaના જે કોળી સમાજના ghanshayam rajpara છે તેમની હત્યા કરવામાં આવી અને એ પછી જ્યારે આખો મામલો બીચકાયો અને આજના દિવસે કોળી સમાજે gujarat bandhનું એલાન પણ આપ્યું હતું, પરંતુ એ જ દરમિયાન ગઈકાલે સાંજે જે તમામ લોકો જેલમાં બંધ હતા એ તમામને જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક જે રાજકીય નેતાઓ છે તેમની પણ જીત જોવા મળી, કારણ કે જે રીતે કુંવરજી બાવળીયા કહી રહ્યા હતા કે હું જ્યારથી આ ઘટના બની છે ત્યારથી પરિવારની સાથે છું અને સતત પોલીસના સંપર્કમાં પણ છું કે કઈ રીતે આ તમામ લોકોને બહાર કાઢી શકાય, અને આખરે બન્યું પણ એવું કે gujarat bandhનું એલાન થયું અને એ જ દરમિયાન એમના જ આગલા દિવસે તમામ લોકોને જામીન મળી ગયા. પણ સવાલ હવે અહીંયાથી એ શરૂ થાય છે કે કઈ રીતે આ બધું અત્યારે અંદરો અંદર નક્કી કરવામાં આવ્યું, કારણ કે gujarat bandhનું એલાન તો આપી દેવામાં આવ્યું હતું, પરંતુ જો આ gujarat bandh થાય તો ક્યાંક જે તમામ નેતાઓ છે તેમને પણ પરસેવો છૂટી જાય એમ હતો. એટલે હવે જ્યારે ghanshayam rajpara હત્યા કેસમાં ધીમે ધીમે ન્યાય મળવા જઈ રહ્યો છે ત્યારે કુંવરજી બાવળિયાએ પણ પ્રતિક્રિયા આપી છે અને ખાસ કરીને જ્યારે gopal italia છે તે ghanshayam rajparaના પરિવારને મળવા માટે ગયા હતા, ગામ લોકોને મળવા માટે ગયા હતા, એમને લઈને પણ તેમણે વળતો જવાબ આપ્યો છે. સૌથી પહેલા તો કુંવરજી બાવળિયાને સાંભળીએ.
થોરિયાળીના બનાવના અનુસંધાને vinchhiya ખાતે જે પોલીસ અને તેની જનતા વચ્ચે જે કંઈ આમ જનતા સાથેનો પથ્થરમારો વગેરે જે કંઈ માથાકૂટ થઈ હતી, એના અનુસંધાને જે તે વખતે લગભગ ચોર્યાસી જેવાની સામે એફઆઈઆર થઈ હતી. એ પૈકીના શરૂઆતમાં ઓગણસાઠ જેટલા લોકોની ધરપકડ થઈ હતી. બાકીના લોકોને ધરપકડ નહીં કરવી એ વખતે એવી પણ વાત થયા મુજબ ધરપકડ ન થઈ હતી. બાકીના જે જેલમાં હતા એ બધાને એમાં કોળી સમાજના અને અન્ય સમાજના બધા લોકો હતા. એમાં સારા વકીલ રાખીને દલીલ કરાવીને આજે આ ત્રેસઠને એને જામીન મુક્ત, જેલ મુક્ત થાય માટેનું જામીન મળ્યા છે. એને બાકીના જે થોડા લોકો કદાચ બહાર છે એમને પણ વહેલી તકે રજૂ કરી અને એના પણ જામીન મળે એ માટેનો પણ હું સતત મારા વકીલની સાથે સંપર્કમાં છું અને વહેલી તકે બાકીના લોકોને પણ જામીન મળે એ માટેના મારા સતત પ્રયત્નો છે. કેટલાક લોકો જે ગુમરાહ ફેલાવે છે કે કોળી સમાજ નહીં, એમાં કોળી સમાજના હતા અને અન્ય સમાજના લોકો પણ આ જેલમાં હતા. બધાને સાથે કઈ રીતે એક જામીન મળે એ રીતનો મારો સતત વકીલ સાથેનો પ્રયાસ અને એ પ્રયત્નને અંતે સારી દલીલને અંતે અમારા vinchhiyaના એક વકીલ અને રાજકોટના ત્રિવેદીજી એ વકીલની મદદથી દલીલ કરીને આ ત્રેસઠ જેટલા અંદર જે જેલમાં હતા એના આજે મુક્ત કરાવ્યા છે.
ખાસ કરીને આમ આદમી પાર્ટી gopal italia રાજકીય મુદ્દો બનાવે.
શું કહેશો?
આમ આદમી પાર્ટીના કેટલાક લોકો આવી વાત કરીને વિસ્તારમાં ગુમરાહ કરવા માટેનો પ્રયત્ન કરે છે, પણ એનાથી એનું કંઈ કદ વધવાનું નથી. અમારા vinchhiya વિસ્તારના કોળી સમાજના અને અન્ય સમાજના લોકો પણ એને વ્યક્તિગત ઓળખે છે, એટલે કોઈને ગુમરાહ કરવાથી એ કંઈ કદ વધે એવું છે નહીં. લોકો પણ અહીંયા jasdan વિસ્તારના બધા એને ઓળખી ગયા છે. જે કંઈ વાતનું વતેસર કરીને ક્યાંક પ્રયાસ કર્યો છે, પણ એમાં એને સફળતા મળી નથી ને મળવાની નથી.
હવે કુંવરજી બાવળીયા એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના જે લોકો છે અહીંયા આવીને મળી ગયા છે, કોઈનાથી કંઈ પણ ઉપજવાનું નથી. એટલે એમણે ગોપાલ ઇટાલિયાને વળતો જવાબ આપ્યો છે, કારણ કે મળવા માટે ગયા હતા ત્યારે ત્યાંની જે મહિલાઓ છે તેમણે એવું કહ્યું હતું કે કુંવરજી બાવળીયા કંઈ કામના નથી, એટલા માટે કારણ કે અમે અનેક વખત રજૂઆત કરી છે તેમ છતાં અમને હજુ સુધી ન્યાય નથી મળ્યો. પરંતુ જ્યારે અમે કુંવરજી બાવળીયા સાથે વાતચીત કરી હતી ત્યારે કુંવરજી બાવળિયાએ પણ એવું કહ્યું હતું કે હું સતત જ્યાં ઘટના બની છે તેમના સંપર્કમાં છું અને ન્યાય અપાવવાનો પૂરેપૂરો હું પ્રયત્ન કરી રહ્યો છું અને આ ઘટના બની ત્યારથી લઈને આજ દિન સુધી હું ખડે પગે છું. અને જ્યારે આ તમામ લોકોને જામીન મળ્યા છે ત્યારે વકીલ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
પહેલાં તો જે બનાવ બનેલો તારીખ છ એક પચીસના રોજ જે લેન્ડ ગ્રેબિંગના ફરિયાદીને મર્ડર કરવામાં આવેલું, તેના લીધે જે vinchhiya અને આજુબાજુની જનતાઓ સરઘસ જોવા એકઠી થયેલી, તેના લીધે જે પથ્થરમારો થયેલો તેમાં પોલીસે જે પથ્થરમારામાં જે સામેલ કોઈ નિર્દોષ માણસો જે હતા નહીં, સામેલ હતા નહીં, તેઓની પણ સામે ગંભીર ગુનાઓ લગાડી, કલમો, ગંભીર ગુનાની માનવ વધ સહિતની કલમો લગાડી અને ખોટી રીતે અટકાયત કરેલ છે. જેની અનુસંધાને અમોએ કુંવરજીભાઈ બાવળિયાના સંપર્કથી અને સતત માર્ગદર્શનથી નીચે અમે કામ કરેલું છે. અને આજે તારીખ ચોવીસ એક પચીસના રોજ જે ત્રેસઠ જે જામીન અરજીઓ હતી તેની આજે હિયરિંગ હતી કોર્ટમાં, જેમાં અમે અમોએ તથા અમારા ટીમ લીડર બધાએ, જે દીપકભાઈ ત્રિવેદી છે તથા સંજયભાઈ રામાનુજ છે, રમજાનભાઈ શેખ છે, સંજયભાઈ જાદવ છે અને નરેશભાઈ મકવાણા, અમે બધાએ વકીલો સાથે મળીને અને જે જામીન અરજી છે એમાં જોરદાર કોર્ટને રજૂઆત કરેલી છે કે આ લોકો કોઈ આ પથ્થરમારામાં સામેલ ન હતા અને અલગ અલગ જે આ કલમો લગાડવામાં આવે છે તે તદ્દન ખોટી છે અને ખોટી રીતે આવા લોકોને આરોપી બનાવી અને ખોટી રીતે આમાં સટવી દીધું, જેના અનુસંધાને કોર્ટે અમારી જે દલીલ છે એ ગ્રાહ્ય રાખી અને આજે તારીખ ચોવીસ એક પચીસના રોજ તમામ ત્રેસઠ ત્રેસઠ જામીન ઉપર મુક્ત કરેલ આરોપીઓ તમામ.
જે રીતે કુંવરજી બાવળિયાએ ગોપાલ ઇટાલિયાને જવાબ આપી દીધો છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.